Chaitar Vasava અને આમ આદમી પાર્ટીએ નર્મદા જિલ્લાને સમગ્ર ગુજરાતમાં બદનામ કર્યો છે અને ચૈતર વસાવા લુખ્ખા છે આવા વિવાદાસ્પદ નિવેદન આપેલા મનસુખ વસાવા પર પ્રહાર કર્યા છે હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા અવારનવાર તેમના તેવડ છે તેને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ક્યારેક તે ભારતીય જનતા પાર્ટીના નેતા કે કાર્યકરોને ખખડાવતા હોય છે તો ક્યારેક તે અધિકારીઓ છે તેમને પણ જાહેરમાં ખખડાવી નાખતા હોય છે અને કેટલીક વખત તે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને પણ વિવાદાસ્પદ નિવેદન પણ આપી દેતા હોય છે. અને ફરી એક વખત આ સાંસદ મનસુખ વસાવાએ ભરૂચમાં એક નિવેદન આપ્યું છે જેને લઈને ભડકો થયો છે. કેમ કે તેમણે કહ્યું છે કે નર્મદામાં આમ આદમી પાર્ટીએ જે પ્રકારે કામ કર્યું છે, જે પ્રકારે વિવાદો ઊભા થયા છે તેના કારણે સમગ્ર ગુજરાતમાં નર્મદા જિલ્લો બદનામ થયો છે અને ચૈતર વસાવા આપણા તાલુકાનો લુખ્ખો છે અને તેમના આ નિવેદનથી ખળભળાટ મચી જવા પામ્યો હતો. અને હવે આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ વળતો પ્રહાર કર્યો છે.
જે પ્રકારે સાંસદ મનસુખભાઈ વસાવાએ આપણા તાલુકાનો ધારાસભ્ય ચૈતર વસાવા લુખ્ખો છે એવા જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે, ત્યારે એમની માનસિક મનસા એમણે છતી કરી છે. એ એમના અમારા જેવા બંધારણ પર રહેલા ધારાસભ્ય તરીકે અમારા અપમાનની વાત નથી, અમારી જનતાએ અમને મત આપીને ચૂંટેલા છે, તમામ જનતાનું આ અપમાન છે. અને મનસુખભાઈ વસાવા જે ભાષાનો ઉપયોગ કર્યો છે, અણસંસદીય ભાષાનો ઉપયોગ કર્યો છે, એ કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિને સાખી લેવાશે નહીં. એનો જવાબ આવનારા દિવસોમાં dediyapada, સાગબારા અને ચીકદાની જનતા એમને લોકતાંત્રિકના ઢબે આવનારી ચૂંટણીઓમાં એમને આપવાની છે. મનસુખભાઈ વસાવા એ કૃપાથી ચૂંટાતા વ્યક્તિ છે, સમાજ માટે ક્યારેય બોલ્યા નથી, ખાલી દેખાવા દેખાવા કરે છે. સરકાર તમારી છે ભાઈ, તમે નર્મદા જિલ્લામાં બાર હજાર ત્રણસો તેત્રીસ બાળકો કુપોષિત છે એની વાત કરો ને. તમે આજે નર્મદા જિલ્લામાં સબવાહિની નથી, નર્મદા જિલ્લામાં મા કાર્ડ ચાલતા નથી, નર્મદા જિલ્લામાં આજે પાંચસો ને પાંચ શાળાઓમાં શિક્ષકો શિક્ષકોની જગ્યા ખાલી છે, એકસો એક્યાસી ઓરડાઓની ઓરડાઓ નથી, ત્યાં શાળાઓના મકાનો નથી, એની વાત કેમ તમે કરતા નથી? આજે ચાપટ જેવા ગામમાં જવા માટે રસ્તો નથી, મહિલાઓને જોડીમાં લઈને જવું પડે છે અને મહિલાઓ રસ્તે ડિલિવરી થાય છે, એની વાત તમે કેમ કરતા નથી? એની વાત માટે તમે મને ડિબેટમાં બોલાવો ને, અમે આવવા તૈયાર છે. જે કાર્યક્રમ અમારો વડાપ્રધાનની સામે થયો ત્યાં પાંચ હજાર સાત હજાર લોકો ભેગા થયા અને અમારા કાર્યક્રમમાં લાખો લોકો આવ્યા. એ કોઈ ગેરમાર્ગે દોરાવા નથી આવ્યા, સ્વયંભૂ પોતાના ખર્ચે ત્યાં ઉપસ્થિત થયા છે. અમે મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીની સરકારની જેમ આદિજાતિઓના બાળકોના ચોપન કરોડ રૂપિયા નેત્રંગમાં ખર્ચો નથી કર્યો.
તમે આદિજાતિના બજેટમાંથી ચોપન કરોડ રૂપિયા ખર્ચો કરીને કાર્યક્રમ કર્યો છે, છતાં લોકો નહોતા. તમે આ સાંસદના ઘરેથી સો કરોડનો ખર્ચો કરો, અમને કોઈ લેવા દેવા નથી, પણ આદિજાતિ ગરીબોના પૈસા તમે દિવાળીઓ કરો, તાઇફાઓ કરો, એટલે અમે બોલવાના છે. અને જે પબ્લિક નેત્રંગમાં ભેગી થઈ એના કારણે મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે, એટલા માટે આ પ્રકારના નિવેદનો આપતા હશે એવું મને લાગે છે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાએ હવે મનસુખ વસાવાને આડે હાથ લેતા કહ્યું છે કે તે પોતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે, તેમના સામે પણ અવાજ ઉઠાવે છે, પરંતુ મનસુખ વસાવા નતમસ્તક રહે છે અને આદિવાસીના મુદ્દે હર હંમેશ તે બોલ્યા છે, પરંતુ ભાજપના આ સાંસદ છે તે મૌન રહ્યા છે તેમ કહી તેમને ઘેર્યા છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.